છોટાઉદેપુરના તાલુકાના કોલીથી ઉખલવાટ ગામને જોડતા કાચા રસ્તા પર તૂટેલ કોઝવે પ્રજા માટે આફતરૂપ છે. આઝાદીના 78 વર્ષ પછી પણ છોટાઉદેપુર જિલ્લાના ઘણા ગામોના રસ્તાના અભાવથી પ્રજાને રજળપાટ કરવાનો વારો. દેશને આઝાદ થયા 78 વર્ષ વીતી ગયા છતાં પણ છોટાઉદેપુર વિસ્તારના ઘણા ગામોમાં હજુ રસ્તા નથી, જે શરમજનક બાબત છે. જ્યારે કાચા રસ્તા પર બનાવેલ કોઝવે તૂટેલા છે, પ્રજા જાય તો જાય ક્યાં? છોટાઉદેપુર તાલુકાના આત્રોલીથી જૂથ ગ્રામ પંચાયતમાં આવતા કોલીથી ઉખલવાટ ગામને જોડતો રસ્તો પણ હાલ કાચો છે, જ્યાં આ બંને ગામોની વસ્તી અંદાજે 5000 જેટલી થાય છે, પરંતુ જેઓ પ્રાથમિક સુવિધાથી વંચિત રહી ગયા છે. જ્યારે છેલ્લા 3 વર્ષથી આ કાચા રસ્તા ઉપર બંને ગામ વચ્ચે આવતો કણભી કોતર ઉપર બનેલ કોઝવે તૂટેલ છે, જેનું સમારકામ પણ કરાવવું તે તંત્રના ધ્યાને આવતું નથી, જે નવાઈ ભરી વાત છે. સદર કાચા રસ્તા ઉપર ન જવાના કારણે ગોળ ફરી આવવું પડે છે, જ્યારે ગ્રામજનો રજળપાટ કરી રહ્યા છે. શું આ વિકાસ છે? તૂટેલા આ કોઝવે છેલ્લા 3 વર્ષથી આ રીતના તૂટેલ હાલતમાં છે, જેના પર વરસાદના સમયમાં જીવના જોખમે પસાર થઈ જવું પડે છે. ગ્રામ લોકો જણાવી રહ્યા છે કે મોટરસાયકલ લઈ અજાણી વ્યક્તિ અંધારામાં આવતી હોય તો તે કોતરમાં પડી જાય છે. જ્યારે 3 વર્ષ જેવા સમયથી આ કોતરની મરમ્મત કરવામાં આવતી નથી, જેના કારણે પ્રજામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અમારા ગામનો, અમારા ગામનો.